જે પણ લોકોની ઊંઘ સવારે ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે પેશાબ કરવા માટે ઉઠે છે, તેનું રહસ્ય જાણીને તમે ચોંકી જશો. હર હર મહાદેવ વહાલા ભક્તો, શું તમારી પણ ઊંઘ સવારે ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે ઉડી જાય છે? શું તમારે પણ સવારે ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે પેશાબ કરવા જવું પડે છે? તો સાવધાન થઈ જાવ, આ કોઈ સામાન્ય વાત નથી. પૂજ્ય મહારાજજી દ્વારા જણાવેલું આ રહસ્ય તમારી ઊંઘ ઉડાવી દેશે. આખરે આ બ્રહ્માંડ તમને શું કહેવા માંગે છે? આખરે શું રહસ્ય છે? કયા દેવતા તમને સંકેત આપી રહ્યા છે? શું આ મહાવિનાશનો સંકેત છે કે પછી કોઈ ખુશખબરીનો સંકેત છે અથવા કોઈ મોટી આફત આવવાનો સંકેત છે? બધી માહિતી આ વિડીયોમાં જણાવીશું. પરંતુ પૂજ્ય મહારાજજીના ભક્તો, સૌથી પહેલા વિડીયોને લાઇક જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં રાધે રાધે જરૂર લખજો અને અમને જરૂર જણાવજો કે શું તમારી પણ ઊંઘ સવારે ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે ઉડી જાય છે. મિત્રો, આ વિડિયો છેલ્લે સુધી જુઓ જેથી તમને દરેક વાત સારી રીતે સમજાઈ જાય. અને જો તમે તમારા જીવનમાં કોઈ ભૂલ કરી રહ્યા હો તો તમે તે ભૂલને સુધારી શકો. જુઓ મિત્રો, સવારે ત્રણથી પાંચનો સમય કોઈ સામાન્ય સમયગાળો નથી. આ સમયગાળામાં બ્રહ્માંડમાં અનેક શક્તિઓ જેમ કે દેવી દેવતા, ભૂત પ્રેત, આત્માઓ સક્રિય હોય છે અને તેઓ મનુષ્યો એટલે કે આપણી પાસેથી પણ સંકેત સાધવા માંગે છે. જ્યારે આપણે જીવનમાં ભૂલો કરીએ છીએ ત્યારે ભગવાન આપણને સંકેત આપે છે કે આપણે હવે આવી ભૂલો ન કરીએ. સાથે જ જ્યારે આપણે સારું કામ કરીએ ત્યારે દેવતાઓ, પૂર્વજો, કુલદેવી દેવતાઓ પ્રસન્ન થાય છે અને તેઓ પણ આપણને સંકેત આપે છે. ક્યારેક રાત્રે ઊંઘ ઉડી જાય છે કે ક્યારેક સપનામાં સંકેત મળે છે. જો તમારી ઊંઘ પણ સવારે ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે ઉડી રહી છે તો સમજો કે કોઈ શક્તિ તમને સંકેત આપી રહી છે. જો તમારી ઊંઘ રાત્રે એકથી બે વાગ્યાની વચ્ચે ઉડી જાય તો એ વધુ ગંભીર છે. રાત્રે એકથી બે વાગ્યા સુધીનો સમય ભૂતપ્રેત અને પિશાચોની શક્તિઓનો સમય ગણાય છે. આ સમયગાળામાં નકારાત્મક શક્તિઓ પૃથ્વી પર સક્રિય રહે છે.
જો એવી ઊંઘ તૂટે તો તમારી આસપાસ કોઈ નકારાત્મક શક્તિ હોઈ શકે છે, જે તમારાથી કંઈક કહેવા માંગે છે અથવા તમને હેરાન કરે છે. તમારા ઘરમાં કશોક આશરે શક્ય છે, મોટી મુશ્કેલી આવી શકે છે, બાળકોએ અસર ભોગવી શકે છે. આવા સમયમાં ખાસ ઉચિત ઉપાય કરવો જરૂરી છે. જો તમારી ઊંઘ રાત્રે એકથી બે વાગ્યાની વચ્ચે તૂટે તો તમારે હનુમાનજીનું ધ્યાન કરવું છે. એક મંત્ર છે, હમ હનુમંતે નમઃ. આ મંત્રનો જાપ કરો અને પછી શાંતિથી ઊંઘી જા. આ મંત્રની શક્તિથી ભૂતપ્રેતાત્મા તમારાથી દૂર થઈ જશે અને તમારા ઉપર કઈ નકારાત્મક શક્તિ હોય તો એ પણ દૂર થઈ જશે. હનુમાનજી તમારી રક્ષા કરશે. તો મિત્રો, આશા છે કે મારી વાત તમને સમજાઈ ગઈ હશે. અને રાત્રે તમારા ઓશિકા નીચે, જી હા મિત્રો, રાત્રે તમારા ઓશિકા નીચે છરી અવશ્ય રાખીને સૂવો. હવે આગળની વાત મિત્રો, બિલકુલ ધ્યાનથી સાંભળો. જો તમારી ઊંઘ રાત્રે બેથી ત્રણ વાગ્યાની વચ્ચે ઉડી રહી છે, તો આ પણ એક ખૂબ જ મોટો સંકેત છે. આ એક ખૂબ જ ખતરનાક સંકેત પણ છે. તમારે આ સમયગાળામાં ખૂબ જ સાવધાન રહેવાનું છે. જો તમારી ઊંઘ બેથી ત્રણ વાગ્યાની વચ્ચે તૂટે છે, તો તમારા પૂર્વજો તમને સંકેત આપવા માંગે છે. તમારા પૂર્વજો તમારાથી નારાજ છે. જ્યારે તમારા પૂર્વજો તમારાથી નારાજ હોય, જ્યારે તેઓ કોઈ પરેશાનીમાં હોય, ત્યારે તેઓ આ રીતે સંકેત આપે છે કે હવે સુધરી જાઓ, તમે કંઈક ખોટું કરી રહ્યા છો, જે બંધ કરો. જો રાત્રે આ સમયગાળામાં તમારી ઊંઘ તૂટી રહી છે, તો તમારાથી કોઈ ખોટું કાર્ય થઈ રહ્યું છે, જેના લીધે તમારા પૂર્વજોને પીડા પહોંચી રહી છે. તમારા પૂર્વજોને દુઃખ થઈ રહ્યું છે. ત્યારે તમારે ખૂબ જ સાવધાન થઈ જવું જોઈએ. જો તમે આ સંકેતને નહીં સમજો, તો તમારા જીવનમાં ખૂબ મોટી બરબાદી આવી શકે છે. પૂર્વજો જ્યારે નારાજ થાય છે, તો માનવીના જીવનમાંથી સુખ શાંતિ બધું જ છીનવાઈ જાય છે. ધનદૌલત જાય છે, સંબંધો તૂટી જાય છે, શરીર બીમાર થઈ જાય છે, પરિવાર વિખેરાઈ જાય છે, ઘર વેચાઈ જાય છે, દુકાનો વેચાઈ જાય છે, નોકરી છૂટી જાય છે, પત્ની અને બાળકો પણ દૂર થઈ જાય છે. તો મિત્રો, જો તમારી ઊંઘ બેથી ત્રણ વાગ્યાની વચ્ચે તૂટી રહી છે, તો તમારે ખાસ સાવધાની રાખવી જોઈએ અને તમારે તમારા પૂર્વજોને પ્રસન્ન કરવા માટે કેટલાક ઉપાયો કરવા પડશે. ઉપાય શું છે? ધ્યાનથી સાંભળો. તમારે કૂતરાને રોટલી ખવડાવવી છે.
માછલીઓને લોટની ગોળીઓ ખવડાવવી છે. ગૌમાતાને ચારો ખવડાવવો છે. આ ઉપાય તમને અગિયારસ અને અમાસના દિવસે કરવો છે. તમે આ ઉપાય કરશો તો તમારું જે રાહુ ભારે છે તે પણ શાંત થઈ જશે અને જે પૂર્વજોને પીડા પહોંચી રહી છે તેઓને શાંતિ મળશે, મુક્તિ મળશે, પ્રસન્નતા મળશે. તમારા જીવનમાં ફરી બધું સારું થવા લાગશે. હવે આગળની વાત. જો તમારી ઊંઘ રાત્રે ત્રણથી ચાર વાગ્યાની વચ્ચે ઉડી રહી છે, તો પણ તમારે ખૂબ જ સાવધાન રહેવાનું છે. આ સમય ખૂબ જ ખતરનાક ગણાય છે. આ સમયે તમારા ઘરના કુળદેવી દેવતા તમારાથી નારાજ હોઈ શકે છે. ઘણા લોકો એવા હોય છે કે તેઓ પોતાના કુળદેવી દેવતાઓને યાદ કરતા નથી, પૂજા કરતા નથી, એટલે તેઓ નારાજ થઈ જાય છે અને તેઓ પણ સંકેત આપવાનું શરૂ કરે છે. જ્યારે કુળદેવી દેવતાઓ નારાજ હોય છે, ત્યારે ઘરમાં શાંતિ ન રહે, પરિવાર વિખેરાઈ જાય, બાળકો બીમાર પડે, લગ્નમાં વિઘ્ન આવે, સંબંધોમાં તણાવ થાય, ઘર પ્રગતિ નથી કરી શકતું. એટલે મિત્રો, જો તમારી ઊંઘ ત્રણથી ચાર વાગ્યાની વચ્ચે તૂટી રહી છે, તો તમારા કુળદેવી દેવતાઓ તમને સંકેત આપી રહ્યા છે. હવે તમારે તેમને યાદ કરવું પડશે, પૂજા કરવી પડશે. તમે ભૂલો કરી રહ્યા છો એ બંધ કરો અને હવે તેઓને પ્રસન્ન કરવા ઉપાય કરો. આ સમયગાળામાં તમારે ધ્યાન રાખવું છે અને તમારા કુળદેવી દેવતાઓની પૂજા અર્ચના કરવાનું શરૂ કરવું છે. તમારે પૂનમના દિવસે તમારા ઘરના કુળદેવી દેવતાની પૂજા અર્ચના કરવી છે અને તેમને ધૂપ લગાવવો છે. હવે આગળની ખૂબ જ મહત્વની વાત છે મિત્રો. સવારે ચારથી પાંચ વાગ્યા સુધીનો સમય ખૂબ જ ખાસ હોય છે. જો તમારી ઊંઘ આ સમયમાં ઉડી રહી છે, ભલે પેશાબ આવવાના કારણે હોય કે અચાનક આંખ ઉઘડી જાય, ત્યારે તમારે ખુશ થઈ જવાનું છે. ભગવાન તમને સંકેત આપી રહ્યા છે. બ્રહ્માંડના દેવતા તમને સંકેત આપે છે કે તમારું સારા દિવસોનું પ્રવેશદ્વાર ખુલવા જઈ રહ્યું છે. તમારા જીવનમાં હવે પ્રગતિ શરૂ થવાની છે. જ્યારે સવારે ચારથી પાંચ વચ્ચે ઊંઘ ઉડે, એનો અર્થ એ છે કે દેવતાઓ અને બ્રહ્માંડની શક્તિઓ તમારી સાથે છે. એ સમયે તમારે દેવાધિદેવ મહાદેવનું સ્મરણ કરવું, નમઃ શિવાય મંત્રનો જાપ કરવો અને પછી શાંતિથી સૂઈ જવું. આ સમય બ્રહ્મ મુહૂર્ત કહેવાય છે, જે ખૂબ જ પવિત્ર સમય છે. જો તમારી ઊંઘ આ સમયે તૂટે છે, તો સમજજો કે તમે અતિશય ભાગ્યશાળી છો અને ભગવાન તમારી પૂજા ભક્તિથી પ્રસન્ન છે.
આ બધું વિચારવા અને સમજવા જેવું છે. હવે આપણે વાત કરીએ સપનાના સંકેતોની. જો તમારા સપનામાં સાપ દેખાય છે, તો આ અશુભ સંકેત માનવામાં આવે છે. એનો અર્થ એ છે કે આવનારા સમયમાં તમારા જીવનમાં કોઈ મોટી મુશ્કેલી આવી શકે છે. ત્યારે તમને નાગદેવતાનું મંદિર હોય ત્યાં જઈને નાળિયેર ચઢાવવો અને થોડું દૂધ ચઢાવવું જોઈએ. આ ઉપાય કરવાથી શાંતિ મળે છે. હવે જો તમારા સપનામાં નાના બાળકો કે નાની બાળકી દેખાય, તો એ શુભ સંકેત માનવામાં આવે છે. એનો અર્થ છે કે તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. અને જો તમે સપનામાં ક્યાંક ઊંચાઈથી પડી રહ્યા હો, છત પરથી કે પર્વત પરથી પડી રહ્યા હો, તો પણ એક સારો સંકેત છે. એવું માનવામાં આવે છે કે તમે જલ્દી જ જીવનમાં મોટી સફળતા મેળવશો. તો મિત્રો, આજે મેં તમને ઘણા મહત્વપૂર્ણ સંકેતો અને જાણકારીઓ આપી છે. જો તમારે આ બધું ધ્યાનથી સાંભળ્યું હોય અને સમજ્યું હોય, તો તમને તમારા જીવનમાં સાચી દિશા મળવામાં મદદ મળશે. જો આ માહિતી ઉપયોગી લાગી હોય તો લાઇક જરૂર કરજો અને જો તમને કોઈ પ્રશ્ન હોય કે પરેશાની હોય તો કામેન્ટમાં જરૂર જણાવજો. હમણાં માટે આટલું જ.